તો સુરતમાં હોડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે તાપી નદીમાં હોડી સ્પર્ધી યોજવામાં આવી, જેમાં હજીરાના જેટી ખાતેથી આઠ હોડી નીકળી હતી. ત્યારે મગદલ્લા ગામ ખાતે આ પૂર્ણ થઈ હતી. ત્યારે હોડી સ્પર્ધામાં આઠ જેટલા ખલાસીઓએ ભાગ લીધો છે. ત્યારે હોડી સ્પર્ધાને જોવા માટે લોકો દૂર દૂરથી ઉમટ્યા હતા. ત્યારે વર્ષોથી ગામની પરંપરા યથાવત જોવા મળી રહી છે. ત્યારે મગદલ્લા ગામ દ્વારા દર વર્ષે યોજાય છે હોડી સ્પર્ધા. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે મગદલ્લા ગામ ખાતે હોડી સ્પર્ધા યોજાઈ રહી છે, જેમાં સુરતમાં આ હોડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે તાપી નદીમાં આ હોડી સ્પર્ધા યોજવામાં આવી હતી. ત્યારે હજીરા જેટી ખાતેથી આઠ હોડી નીકળી હતી. ત્યારે મગદલ્લા ગામ ખાતે આ સ્પર્ધા પૂર્ણ થઈ હતી. ત્યારે હોડી સ્પર્ધામાં આઠ જેટલા ખલાસીઓએ ભાગ લીધો હતો. ત્યારે હોડી સ્પર્ધાને જોવા માટે દૂર દૂરથી લોકો પણ ઉમટ્યા હતા. ત્યારે વર્ષોથી આ ગામની પરંપરા યથાવત જોવા મળી રહી છે. ત્યારે મગદલ્લા ગામ દ્વારા દર વર્ષે હોડી સ્પર્ધા યોજાતી હોય છે.
એમાં આઠ હોડીએ ભાગ લીધો હતો ને આ પરંપરા મુજબ મોરાની જાત્રા, મોરા ગામે કુવાની જાત્રા ભરાતી ત્યારે વાહનની વ્યવસ્થા નહીં હતી, ત્યારે અમે હોડીમાં મોરાની જાત્રા જતા, રિટર્નમાં અમે હરીફાઈઓ કરતા, ત્યારે આવું ઇનામ નહીં આપતા. પછી જેમ જેમ વિકસિત થતું ગયું તેમ પછી લોકો જાગૃત થતા ગયા, તેમ પછી ઇનામની વ્યવસ્થા કરી. પહેલાં બેરા પવાલીને એ તે આપતા હતા, પછી સોનાની ચેનો આપી, પછી આ ધીરે ધીરે થોડુંક ઓછું થતું જાય છે. હવે અત્યારના યુવાઓ ઇન્ટરેસ્ટ લેવા નથી માંગતા બહુ ખાસ. આજના વિજેતામાં સુભાષચંદ્ર બાબુભાઈ પટેલની હોડી પહેલો નંબર આવી છે અને બીજા નંબરે કનુભાઈ નરસિંહભાઈ પટેલની બહુ હોડી આવી છે અને ત્રીજા નંબરે રાજુભાઈ ચિમકાભાઈ પટેલની હોડી ત્રીજા નંબર આવી છે.